રામસિંહ રાઠવા, પૂર્વ સાંસદ, છોટાઉદેપુર જિલ્લો, છોટાઉદેપુર લોકસભા. દિવાળ દિવાળીના નવા વર્ષમાં ન્યૂઝ વર્લ્ડ ચેનલના સર્વ દર્શક ભાઈ બહેનો, નાગરિકો અને મારા લોકસભા મત વિસ્તારના ચારેય જિલ્લાઓ, જેમાં નર્મદા જિલ્લો, છોટાઉદેપુર જિલ્લો, પંચમહાલ જિલ્લો અને વડોદરા જિલ્લાના સર્વ સન્માનીય નાગરિકોને દિવાળીની શુભેચ્છા પાઠવું છું. આ નવું વર્ષ આવનારા દિવસોમાં તમને લાભદાયી, ફળદાયી, પ્રગતિકારક અને નિર્વિઘ્ન તમે આગળ વધો એવી પ્રભુ પ્રાર્થના કરું છું. આ વર્ષે દુનિયાની કોરોના જેવી મહામારીમાં પણ જ્યારે આપણે દિવાળી ઉજવી રહ્યા છે ત્યારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે અને તેમાં પણ આપણા પરિવારમાંથી કોઈને પણ કોરોના જેવી મહામારીની અસર ન થાય એ રીતના કાળજી રાખીને આપણે આગળ ચાલીએ તો આપણા સમાજનો, આપણા પરિવારનો આપણે સારી રીતના બચાવ કરી શકીએ. અને પ્રભુને હું પ્રાર્થના કરું છું કે આ વિસ્તારના સર્વ નાગરિકો, આમ તો સમગ્ર રાજ્યના સર્વ નાગરિકોને, પણ આ વિસ્તારના નાગરિકોને હું વિશેષ પ્રાર્થના કરું છું કે અમારા વિસ્તારના નાગરિકોને પ્રભુ નિર્વિઘ્ન અને નિરોગી રીતે આગળ વધાવે એવી પ્રભુ પ્રાર્થના. સૌને નમસ્કાર.
હું A C P B A Chaudhary, B division, Vadodara શહેર. દિવાળીના દીપાવલીના નૂતન પર્વ નિમિત્તે મારા તરફથી ન્યૂઝ વર્લ્ડ ચેનલને તેમજ ન્યૂઝ વર્લ્ડ ચેનલના દર્શકોને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનાર નવું વર્ષ પ્રગતિમય, શાંતિમય અને ઉલ્લાસમય રહે તમામની એવી મારી અંતઃકરણ પૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.
હું અનિરુદ્ધસિંહ કે ગોહિલ દિવાળીના દરેક ઉત્સવ માટે આપણી જ ન્યૂઝ વર્લ્ડ ચેનલના નીડર કાર્યકર્તાઓ, નિષ્પક્ષી ન્યાય અપાવવાળી ચેનલ જે ટૂંકા ગાળાની અંદર ખૂબ જ પ્રગતિ કરી છે, તેવી જ પ્રગતિ એમના જીવનમાં કાયમ માટે કરતા રહે. સાથોસાથ વડોદરાના દરેક સંસ્કારી નગરીના નગરજનોને દિવાળી પર્વના ધનતેરસના દિવસે ધન ધાન્યથી ભરપૂર રહે, તેમજ કાળી ચૌદસનો જે વિશ્વમાં અને હિન્દુસ્તાનમાં જે જેને કાળો કેર વર્તાયો છે તેવો કોરોનાનો નાશ થાય, સાથે દિવાળીના દીપ પ્રગટાવી પોતાના જીવનની અંદર દીપજ્યોતની જેમ પ્રકાશિત રહે અને બે હજાર ને સત્યોતેરના નવા વર્ષમાં તેના જીવનની અંદર તંદુરસ્તમય તેમજ પ્રગતિમય અને પોતાના ધારેલા કામો સિદ્ધ થાય તેવી દરેકને મારી શુભેચ્છા સહ જય માતાજી.
હું રસિકલાલ વ્રજલાલ કોટક આજથી શરૂ થતા દિવાળીના દરેક પર્વ માટે આપને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ઈશ્વર આપને તથા આપના પરિવારને સુખ, સમૃદ્ધિ, શાંતિ, ઐશ્વર્ય અને તંદુરસ્તી અર્પે તેવી શુભકામના. ન્યૂઝ વર્લ્ડ ચેનલના દરેક દર્શકોને અને ન્યૂઝ વર્લ્ડ ચેનલ પરિવારને દિવાળીની તથા નવા વર્ષની મારી શુભકામના. ન્યૂઝ વર્લ્ડ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે તેવી શુભકામના. જય સિયારામ.
હું ગોવિંદસિંહ એચ રાજપુરોહિત, ખેતેશ્વર ગ્રુપના મુખ્ય સંચાલક. હું મારી ન્યૂઝ વર્લ્ડ ચેનલને બે હજાર વીસની દીપાવલી, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના આપું છું કે આપ ગુજરાત લેવલે ખૂબ પ્રગતિ કરે. એને સાથે હું મારા ગ્રાહકોને બી ખૂબ ખૂબ શુભકામના આપું છું કે બે હજાર વીસની કોરોના મહામારીને જોતા બી ધ્યાનમાં રાખીને અમને સાથ સહકાર આપ્યો છે, જેને બદલ હું આપનો ખૂબ આભારી રહીશું. જય હિન્દ, જય ભારત.
વર્લ્ડ ન્યૂઝ ચેનલના દર્શકોને ધારા પેટ્રોલિયમ ઇન્ડિયન ઓઇલ ડીલર રણજીતસિંહ રંધાવા તરફથી સર્વેને નૂતન વર્ષ અભિનંદન. દરેક ભાઈઓના બહેનોને આ વર્ષની શુભકામનાઓ. બધા જ દર્શકોને પોતાનું નવું વર્ષ સારી રીતે નિરોગી રહે, સારી રીતે ગુજરે એ જ મારી શુભેચ્છા પાઠવું છું.
હું જયેશભાઈ ચંદુભાઈ પ્રજાપતિ, રાધે જ્વેલર્સ તરફથી દિવાળીને શુભ શુભેચ્છા પાઠવું છું. આ આવનારું નવું વર્ષ બધા ગ્રાહકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એ જ મારી પ્રાર્થના છે અને સાથે સાથે ન્યૂઝ વર્લ્ડ ચેનલ પણ ખૂબ પ્રગતિ કરે એ જ મારી પ્રાર્થના છે.
હું Amit Upadhyay, C N Upadhyay H P gas agency, Bajwa. આજ રોજ ન્યૂઝ વર્લ્ડ ચેનલના તમામ દર્શક મિત્રો તથા મારા એચપી ગેસ યુઝ કરતા તમામ ગ્રાહકોને મારી દિવાળી પર્વની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખૂબ જાણીતી એવી ન્યૂઝ વર્લ્ડ ચેનલના તમામ દર્શક મિત્રોને દિવાળીની તેમજ નૂતન વર્ષની શુભેચ્છા. આવનારું નવું વર્ષ એ લાભદાયી, સુખદાયી તેમજ આરોગ્યમય બની રહે તેવી જ પ્રભુને પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય. હેપ્પી દિવાળી, હેપ્પી નૂતન વર્ષ.
હું લાલાભાઈ, મારુતિ જ્વેલર્સના ગ્રાહકોને દિવાળીની શુભકામના તથા ન્યૂઝ વર્લ્ડ ચેનલના દર્શકોને દિવાળીની મારુતિ જ્વેલર્સ તરફથી શુભકામના.
હું કે એન મકવાણા આજ રોજ દીપાવલીના શુભ પર્વ પર ન્યૂઝ ન્યૂઝ વર્લ્ડ ચેનલના તમામ પ્રેક્ષકોને દિવાળીની શુભકામના.